સાવલી જનસેવા કેન્દ્ર પર ખેડૂતોને રાહ જોવાનો વારો આવી રહ્યો છે. દર્શક મિત્રો, પાક સહાય ફોર્મ ભરવા માટે સાત બારની નકલ મેળવવા ખેડૂતોને મુશ્કેલી પડી રહી છે. ખાસ કરીને સર્વર ડાઉનના કારણે સાત બારની નકલ મેળવવા પડી રહી છે ખેડૂતોને મુશ્કેલી. સહાય ફોર્મ ભરવા માટે સેવા સદને ભારે ભીડ જોવા મળી હતી. રાજ્ય સરકાર દ્વારા માવઠાના મારથી ખેડૂતોને થયેલા નુકસાનના સહાય આપવાની કરી હતી જાહેરાત. ત્યારે દર્શક મિત્રો, સહાય ફોર્મ ભરવા માટે ખેડૂતોને જમીનના સાત બારની અને આઠ અના ઉતારવા માટે જનસેવા પર લાંબી કતારો જોવા મળી હતી. કહેવાય છે કે નેટની સ્પીડ ઓછી હોવાના કારણે ખેડૂતો કલાકો સુધી લાઇનમાં ઊભા હતા.
જે ખેડૂતોને એક રાહત પેકેજ આપવાનું નક્કી કર્યું છે એ અભ- અ, સારી વાત છે, પરંતુ સાથોસાથ અમે અત્યારે નકલો લેવા આવ્યા છે, પણ નકલોની અંદર અમને બે કલાકથી અમે ઊભા છે, પણ પોસિબલ જ નથી, કારણ કે સર્વર ધીરું ચાલે છે. ગવર્મેન્ટને વિનંતી છે કે જલ્દી જલ્દી સર્વર ચાલુ કરે અને ખેડૂતોને જલ્દી જલ્દી બધા ફોર્મ ભરીને કમ્પ્લીટ કરીને આપે.